બાબો જાડેજો તમે વિચાર કરજો આ કાંઠે ને હામા કાંઠે જતો પૂજાય એની શું આપણે વાત કરી રહ્યા એક ભાઈ મને કહેતા હતા મને ક્યાં જેસલ નો આવો પાપી ઇતિહાસ છે ને એની સમાધિ શું દર્શન કરવા જવું હોય કે આવો પાપી નહીં એટલે આવા તો પાછા બહુ મળે હો અમને મેં કીધું એવું ન હોય પણ મેં કીધું કંઈક તો હશે પણ મને કે આ આ ગાયું મારીને બોલ્યા મારીના તમે જુઓ ઇતિહાસ તો જુઓ મેં વાત બધી હાજી પણ ખો મણ કપા હળગાવો હોય ખો મણ દેતવા જોઈ ખો મણ દેતવા ન જોઈએ એને જિંદગીમાં કંઈક એવું કામ કર્યું છે તો જ આ દુનિયામાં બાપુ એનું નામ થાય બાકી આ તો હું કીધું આપણે ન જાય તો કઈ સમાધિ ફેર ન પડે એટલે આવા આવાનાવા જ સંશોધન કારણ કે અમે આખી રાજ બોલતા હોય ને બાપુ અમે શું બોલ્યા એનું ધ્યાન ન રાખે પણ આ દરબારની ભૂલ જ્યાં હવે શ્રીની તરત માણા ધ્યાન રાખે દરબાર આ ભૂલી ગયા એટલે પણ આજ તને દેખાણું આ આખી રાત બોલ્યા એમાં કઈ દેખાણું જ નહીં હા એટલે ખોટું ઈ ખોટું ચા બોલે છે એની પાછ સુરતા હોય એમ શું બોલ્યા એ હવે ખબર દરવા બોલતા સારું પણ યાદ યાદ કરી ન રે એની માટે પાત્રતા જોવે લખમણ કાચો પારો જાણજો જેવા તેવાથી જીરવો ન જાય પાત્ર છે છોટા વસ્તુ છે મોટે આ ઠામ વિના નો ઠેરાય એટલે આ બધું છે ને તમે વાવાન મજા મજા કરો બાકી યાદ ન રે યાદ રહેતા તમે બીજી વખત કોઈ નહીં ને અમને એટલે યાદ ન રહે એટલા માટે એક જેસલની અને એક સવારામ સાહેબની બે વાણી કરી અને પછી બેનને આપણે સાંભળવા છે સવારામ સવારામ બાપા એક પ્રજાપતિનું સંતાન અને પીપળીમાં જેને ભજન કર્યું રામ આજે તમે જુઓ તેનું ભજન ને ભજન હાલે છે એટલે તમે વિચાર કરો કે જતવા જતનું પીપળી કહેવાય એના બદલે બાપુ સવા ભગતનું પીપળી નામ આખું ફેરવી નાખ્યું વિચાર કરો ઈ જતવાડ ધરબી દીધો બાપુ ખીલો ધરબી દીધો કયું ભજન કર્યું વિશે એને પણ સવારામ સાહેબ બાપુ એના ગુરુ મહારાજ ની વાત કરે છે કે મારા ગુરુ મહારાજ મને ન મળ્યા હોત તો મારી શું દિશા થાત અને બાપુ ગુરુ સિવાય બાબુ કોઈની ઓળખાણ થઈ જ નથી આ આ તમે બોલે ગમે એટલા હોશિયાર હોય ને બાબુ કઈ ડાળી આય ન આવે આ દુનિયામાં આ તો કોઈ ખોટું ન લાગે એટલે ન કે બાકી બધા આંકડા તો કાઢી જ લે એટલે આની માટે બાબુ સદગુરુ જોવે સદગુરુ સિવાય બાબુ આ દેહ ની ઓળખાણ ના થઈ શકે એક લખી લેજો મા બાપ છે પણ આપણી ઓળખાણ ના કરાવી શકે એટલે સદગુરુ ની જરૂર પડે એટલા માટે સંતો કે સવારામ સાહેબ કે મારા ગુરુ મહારાજ ન મળ્યા હોત તો મારી કારણ શોધા થારસના પ્રતાપથી જો કંચન બને તલવાર ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે પછી માર ધાર ને આકાર વિચાર કરજો એક લોઢાને પારસમાં હોવાનું થઈ જાય એવું સંતો કે છે પણ માણા નો એને પારસમાં હોય તો શું કરવું પડે એટલે એક સંત એમ છે કે જ્ઞાન હથોડી લે કોઈ હાથમાં જો સદગુરુ બને સોનાર તો તને ગુણ એના મટી જાય માર ધાર ને આકાર એવા સતી તોરલ જેવા બાપુ જો સદગુરુ નો ભેટો થઈ જાય ને તો આ દુનિયામાં માણા થવાય અત્યારે ચારે બાજુ તમે જોવા ને તો નકરા બાપુ જ બને હે બધા મારે ભેખ પ્યારો મારે આપણે એમ જગાવડા ચિંતા જાય છે ભેગ ભેગ ને ભેગ આમ આખા કપાળ રીંગ્યા હોય ને ઢીસણ સુધી ડેરખા હોય ને આપણે હાલા જતા ને વાય સાત કરે એ ભગત ખડા રે તેરા બેડા પાર કરો તમે રોટલા આટું વંડી ઉઠે શું અમારા બેડા પાર કરો આપણને એમ થાય કે આ બાપુનો નો કઈક આમ પ્રકાશ લાગે ને આપણે એમ થાય કે આ બાપુ કઈક આપણને મુક્તિ અપાવે છે સો મહિના પછી ખબર પડે કે આ તો ખૂન કરીને આવ્યા શું મુક્તિ અપાવે ચા ગોતવા જવા બાપુ તમારું બેલેન્સ હોય ને તો આંગળી પકડનારો તો ગમે ત્યાંથી મળી જાય ભજન કરીને બાપુ માર્ગે સડી જાઓ બાકી અદર ગમી જાવ ને ગમે બાપુ માં જાવ ને તો અહીંયા જાવ ને તો એમ કે શું કે ખબર ઇધર દો પતરા ડાલને કા હે થોડાક આશ્રમ બઢાને કા હે આ ભડકા નમર ઘરે છે આ હાટુ ચામે મે આયા આવે છે પતરા ડાલીન ચા જાવ બે હારી વાતો કઈ કરો પણ બાપુ એમને આપડા કરતા ઉગડી ભૂખ હારા ભારી એટલે મારે જે મેળ નથી આવતો હું જઈ જવું ને તો એમ કે ઉસકો સાલો ઈધર બેઠા ઈધર નહીં આને આને જઈને કહે એમ જ કે મને અમુક જાણતા હોય ને એટલે હું જો કે કઈ કહું નહીં પણ એટલા માટે મારો કહેવાનો અર્થ એ છે બાબુ સમય મળ્યો છે ને કઈક કરી લેજો સદગુરુ સિવાય બાપુ ઉધાર નથી અને પોતાની મહેનત સિવાય બાપુ કઈ મળવાનું નથી કોઈ તમારે કદાચ સદગુરુ મહારાજ હોય અને એની તમે સેવા કરો આ કરો તે કરો પણ એના કહેશે મુક્તિ ની પોટલી નથી તમને આપી દે તમને મુક્તિ મળી જાય એની માટે મહેનત તો આપણે જ કરવી પડે એટલા માટે સવાર મેના ગુરુ મહારાજ ને કહેશે શું કે સદગુરુ જે બતાવી મને અમરનગર માં યા દેખ્યા ઉભો હોય અને મસાલ હળગ્યા પછી હાથ હળગે ખબર નો રહે ને આ દેહ ની દિશા મટાડવાની છે એટલે કે અમારા નગર તમ જ આત્મ દી ભૂલી ગઈ દેહ નું જેવો નિરૂપે ના તો બાંધો બાંધો રે એમાં મારું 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 મંડળું ઠરે એ જેવું ગુરુ ગમુ ગમું પુરુ પછમ ગડકી માં જાગીને જોયું ને જળ હળઝકે છે ચંદ્રભાણ જાઉં લીટી ને આવે તો ગગન મંડળ માં ચડી ગો

સંતો એટલા માટે કે છે ભાણ કે તું ભટકીશ નહીં મથી લે તારા અંતરમાં ઠીક કરીને દહેજા પછી કરવું પડે ને કાંઈ તારા દેહ ની માલિકો બાપુ ઈશ્વર તમે હું જ ઈશ્વર છે ઈશ્વર બીજો કયો તમારામાં ઈશ્વર છે ને મારામાં ઈશ્વર છે પણ આપણે નક્કી થાય આપણે બાર હરિદ્વાર જાઉં દ્વારકા જાઉં મથુરા જાઉં રકડો જો કંઈ હાથમાં આવે કાંઈ નો આવે અમે હરિદ્વારમાં ગયા હતા અરે ગોકુળમાં ગયા હતા પછી એક બાપુ બેઠા હતા ને એટલે અમને બધાને આમ રૂમમાં એક હિંડોળો નાનો એવો ને કૃષ્ણ ભગવાનની મૂર્તિ ને અમે અમને ક્યાંય બેહી જાઓ અમે બધા બેહી ગયા ઈ કે હો હો રૂપિયા લાવો મેં ઈ કે કાનુડાને હિસ્કો નાખવાના મેં કીધું કાનુડાની નીંદર બગડે ને અમારા હો રૂપિયા બગડે ભલે હું તો એ કે નાસ્તિક લાગો છો મેં કહું નાસ્તિક સહી ને તેમાં કાનુડો અહીંયા વ્યુ આવ્યો છે આ કાંઈ છે નહીં દ્વારકા છે અમે તો આંટો મારવા આવ્યા છે એ કોણ નાસ્તિક છે એમને ખબર તમને કેવી તમે અમારું હામુ નો હાલવા જો બાકી કઈ દેવું નથી ખિસ્સા ખાતરવાના બંધ કરો રામાપીર બાપુ ક્યાં જન્મ ક્યાં વ્યા આવ્યા કૃષ્ણ ક્યાં જન્મ્યો ક્યાં આવ્યો બાપુ આપણી ધરતી વિચાર તો કરો ઋષિ મુનિઓ દેશ છે રામ અમે ઉજ્જૈન માં ગયા હતા બધું અમને દેખાડ્યું એટલે ગાઈડ મેં કહું બધું છે પણ હરિહર નથી મને કે હરિહર એટલે શું મફત ખાવા દે ને હરિહર કહેવાય મને કે મફત કોઈ દેતું હોય મેં કો હાલ મારી ભેગો મન કે કોણ આપે અરે કોણ નહી દક એક દ કિલોમીટર હાલ ને એક બાવો બેઠો હોય દ કિલોમીટર હાલ ને એક બાવો બેઠો હોય હરિહર હરિહર મેં કહું હજારો માણા રોટલા ખવડાવે મન કે કેટલા દી મેં તું જીવ થાય હું હાલ ને મારી ભેળો પણ એ માયનો નહીં શું કોઈ ખોટું કોઈ ખવડાવતા ન હોય માને ઈ દેશ છે ઈ ભૂમિ છે ભલામણ આપડી કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્ર ધરતી રામ એટલા માટે સવાર આમ છે ચંદ્રવાણ જા ઉલટીને આવે તું દુઃખ ગુંડળમાં ચડી ગો ખાવન ખોલે ખેલું રે એ સુરત কুটনে হারে નારી કરી એવા સંતોના સાનિધિમાં બાપુ જો કઈક મોકો મળી જાય અને કઈક શબ્દનો નો પંજો જો અડી જાય તો આ સમજાય એવું છે બાકી બાપુ ભજન એટલા માટે સવાર મેં તો ત્યાં સુધી વાત કરી કે આ કરોડો માં સમજાય છે લાખો નહીં કરોડો કારણ કે કોઈને શોધતું જ નથી રા

બાકી તમને મને જે વર્ણનો જે પલો મળ્યો છે ને કાંઈક પાત્ર સારું ભજવી જાવ તો દુનિયામાં બાપુ અખિલ બ્રહ્માડ માલિકને કાંઈક નોંધ કરવી પડે પણ નકરા ગાળિયા થયા હોય કોક બાપુ પડેલો હોય ને ઊભો ન કરો ન કરી શકો ને તો કાંઈ નઈ પણ કોક ઊભો હોય પાડવાની મહેનત ન કરતા અત્યારે આ દુનિયામાં બાપુ એક આગરુ વધ્યા હોય વાહનથી થી વધ્યા હોય સંપત્તિથી વધ્યા હોય તેને પસારવાડું ચેટલાય છે

તમને તમને સસ તો જડે

દાસો મુલગી ચરણે અમે કેને કરી લખાને વખાણે રે એ ખોજો તો તમને તમને ખબર રે